જ્યારે મારે રસોઈ બનાવવાનું બહુ મોડું થઈ ગયું હોય અને મારે ઝડપથી રોટલી બનાવવી હોય તો હું આ ટ્રીક સાથે આ રોટલી બનાવું છું. તો એમાં કંઈ નથી કરવાનું, મીડિયમ સાઇઝના ગોયણા લઈ લેવાના છે, તેમાં તેલ લગાવી દેવાનું છે. બંને ગોયણાને આવી રીતે સેટ કરી લઈશું. સેટ થઈ જાય પછી આપણે તેમાંથી એક મોટી રોટલી વણી લઈશું. આ રોટલીમાં એ ફાયદો છે કે એક રોટલી નહીં પણ એકસાથે બે રોટલી બની જાય છે અને એકદમ સોફ્ટ રોટલી બનીને તૈયાર થાય છે. તવો ગરમ થઈ ગયો છે, આપણે રોટલી શેકી લઈશું અને આ રોટલી છે એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. આ રોટલીને અમે અહીંયા સાધુ રોટલી કહીએ છીએ. તમે લોકો કઈ રોટલી કહો છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોણે કોણે આ રીતની રોટલી બનાવેલી છે એ પણ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, રોટલી છે એ આસાનીથી પડ તેનું નીકળી ગયું છે અને આપણે તેમાં ઘી લગાવી દઈશું. તો અહીંયા રેડી છે એકદમ સોફ્ટ અને ટેસ્ટી તેવી સાધુ રોટલી. મારા હસબન્ડને આ રોટલી બહુ જ પસંદ છે એટલે અમારે આ રોટલી બનતી જ હોય છે. પણ મને આજે એમ થયું કે તમારા બધા સાથે પણ આ રોટલીનો વીડિયો શેર કરું. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરવાનું નહીં ભૂલતા.